તો રામ રામ ડાયરાને, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં જ હશો. અને આપણે આજ છાંટવાની છે દવા જીરામાં. જો કે આજે સવારના અટાણ સુધી ભાગ દોડ જ હતી, અટાણ તો સાડા અગિયાર જેવું થઈ ગયું છે. હવે પહેલો પંપ ભર્યો એટલે કે એક છાંટી દીધો છે, બીજો પંપ ભર્યો છે, ભરીને હજી કમ્પ્લીટ કરી લીધો છે. જો હું તમને બતાવું સવારના કેમ ભાગદોડ હતા એ. જો આ ટાંકો છે ને, પહેલાં વાડી આવ્યા, ભેહું દોઈને ઘરે ગયા ને પછી આ પાછો ટાંકો લેવા ગયા. ટાંકો લઈને પછી છે ને જે આ પંપની ઓલી વાડીએ પડ્યું હતું એ પંપ લેવા ગયો. અને જે આ દવા અહીં પડી છે આપણે પહેલા રાઉન્ડની, એ આ દવા લેવા ગયો હતો. અને જો આપણે નેદવાનું હાલે જ છે અહીંયા. હું કાલ નહોતો કહેતો તમને રહી જાય, એ જો આ રહી ગયું. ટૂંકમાં હવે તો જ્યાં આના પછી આ છેલ્લો ક્યારો છે, પાછા અહીંયા પૂગીએ તો પૂરું થઈ જાય. પણ છ ક્યારા જેવું લગભગ રહી ગયું હતું નેદવાનું. તે આજ જો આ છેલ્લી ઉથલ છે એટલે એ હમણાં નેદાઈ જાય ને આપણે દવા ચાલુ કરી દીધી. જ્યાં બીજો પંપ ભરાઈ ગયો છે. અને જ્યાં અહીંયા અમારા કાકાના છોકરોની સાથે છે મેરવાન કરેલ પડ્યું, જો ઓલા હેઠે ગયો આમ પંપ ખાલી કરવા, જ્યાં અહીંયા સાટે છે બે ભેગા સાટી છે. જ્યાં સવારમાં આ બધું ટાંકો ભર્યો, ટાંકો લેવા ગયા ને એમાં બધું થઈ ગયું હતું મોડું આજ, એટલે વિડીયો ચાલુ કરવાનો હેત જ ના આવ્યો. હવે હેઠ આવ્યો, એ એક પંપ ગાય ઘા સાટી લીધો પહેલાં, પછી ચાલુ કર્યો. તો જે આપણો આ પહેલા રાઉન્ડ આ છે દવાનો, જે આ કંઈક છે, મને નામ તો બહુ ના આવડે, ઇંગ્લિશ વાંચતા ઓછું આવડે છે એટલે નામ ના આવડે, આમાં જોઈને વાંચી લેજો. એક ઈ છે ને એક આ છે, આ બે દવા છાંટવાની છે. અને બાકી છે ને આપણે સલ્ફર પાવાનું છે, એ જ્યાં આવી ગયું, જે આમાં રાખ્યું છે. બે ડબલા લઈ આવ્યો, એટલે કે બે લીટર લઈ આવ્યો હું. કાલ આપણે આમાં પાણી ચાલુ કરવું છે. આજ દવા છાંટાઈ જાય ને નેદાઈ જાય ને બધું થઈ જાય ચોખ્ખું, એટલે કાલ થઈ જાય આમાં પાણી ચાલુ. એમાં ભેગું છે ને સલ્ફર પાવું છે. આપણે ઓલી ફરે ઝીંક અને ઉરિયા પાયું હતું આ ગયા પાણીમાં, અને આ ફરે આપણે સલ્ફર પાઈ દેવું છે. એ બે લીટર લઈ આવ્યો, એક લીટર અઢી વીઘામાં જાય, એટલે બે બે લીટર લઈ આવ્યો એટલે આપણે પાંચ વીઘાનું જીરું છે, એટલે મેળો મેળ થઈ જાય. હાલો તો ફટાફટ છાંટી દઉં બે ત્રણ પંપ, નકર વળી બપોર થઈ જાય, વળી એન્ટર પડી જાય પાછું. તો બે ત્રણ પંપ જે છટાઈ એટલું ઓછું, એટલી બપોર પછી ઓછીને છાંટવી. બાકી છાંટવી તો આપણે જ જોહે, એમાંય તો જરાય ફેર નથી. એટલે મંડું ગાયે ઘા છાંટવા અને વહેલા હારી છટાઈ જાય એટલે ઉપાધિ નહીં. હમણાં બપોર થઈ જાય બપોરા કરવા જવા જો. કાકાનો છોકરો તો વહેલો વર્ગી ગયો હતો, એને દવા બવા બધું કાલ લઈ લીધું હતું, એટલે એને કંઈ ઉપાધિ હતી નહીં. મારે રહી ગઈ હતી દવા લેવાની, એટલે હું સવારમાં દવા લેવા ગયો ને એ બધું કર્યું એટલે મોડું થઈ ગયું. બાકી હું દવા છાંટવાની મજા આવે છે, ઓહો એની વાત ના પૂછો. હું એ પંપ હાલે ધીરે ધીરે, જો વાહે ખંભા ઉપર પંપ છોઈતો હે અને દવા છાંટું. જે આ બધા નેદે ને એથી સારું છે.
જા નેદવું પડે ને આ પંપ આખો હારો. હું નેદવું હારું? ઈ કે નેદવું હારું, નેદવા કરતા તો આ હારું પંપ. વાકું વાકું તો ન હાલવું ભાઈ, એને ઊભા ઊભા હાલ્યું જવું, વજન ઉપાડવો પડે ઈ જ ને, વજન ના નડે, વાકું વાકું હાલવું નડે. હવે ઓલા સેટા હોઈ ગયા, સાનમાનો કહી દઉં દવા છાંટવી વહીમી છે ભાઈ, પટા ઉઠી જાય છે. આ તો ઓલા હતા ને એટલે હું ખોટે ખોટે વખાણ કરતો હતો, બાકી આમાંય વહીમું વજન તો ઉપાડવો ને ફેરવવો તો ખરા ને. આ તો ઓલા નેતતા હતા ને એટલે મેં વળી હું કહું એમ કરું ભાઈ ભાઈ દવા છાંટવાની મજા આવે. હાલો તો મંડું છાંટવા આવે, મજા આવે કે ના આવે, છાંટવી તો આપણે જ જોહે, એમાં કઈ ફેર નથી. તો હાલો જો આપણે ટીલાળા ભાઈને માંડ્યા છે પાવા,
પી લીધું ને
પી ગયો, ઉતારી ગયો ભાઈ.
એને અટાણે હે ને સવાર હાંજ સાહે દૂધ દઈને અટાણે થોડીક સાઈઝ ભરવા જેવી પાછી.
અટાણ સાહેબ ભાઈ એવું ટેવો પડી જાય, જવાયું થઈ જાય ને.
જે એટલી કેટલી એક ભરી આવી રાબડા જેવી તે પી.
જે હજી હજી તો એનું મોઢું તો જોવો કેવું થઈ ગયું, આખો બંબોળ ભરાણો. હાલો આ બધાને પાઈ લીધા હે. હવે એને હે ને થોડુંક લીલાડાને થઈ ગયું મોડું, તમને ખબર આવી હું દવા છાંટતો હતો એટલે જ બધા આવ્યા ભેગા બપોરા કરવા કે ના,
હા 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 આજ બધે ભેગા.
તો પછી એટલે બપોરા કરી લીધા પેલા ને પાઈ લીધા. હવે આને હવે હે ને લીલાડાની બે ત્રણ બથું વાઢી આવી,
જો અમારા અસલ ટીલાળો ચોખ્ખો થઈ ગયો.
મોઢું ધોવાઈ ગયું જો
નકર હે ને મોઢું ભર્યું ને તો કૂતરા સાટ.
સાઈટા રાખે એટલે મોઢું તો દૂધ પાઈ તો અહીં ધોઈ જ નાખી.
સાંજે ધોવું પડે, સવારે ધોવું પડે ને બપોરે ધોવું પડે.
હા
તો થઈ ગયા તો.
શોખીન હો ભાઈ, જોઈ ને ખખેરી નાખ્યું. હાલો તો હવે ને ખડ વાઢી આવું, પૂરી નાખે ત્યાં મારા સામું જ જોઈએ રાખશે, નાખી દે વાઢીને. હવે હેને વાઢવા જવું પડે છે તો પલે હે તો જો દેખાડું તમને, ક્યારો બહુ ઘણા પૂગી ગયો, જે રહ્યો હેઠ અહીંયા હેઠ આવી ગયો, જો અહીંયા હેઠ એટલે એને લાગે વાર, અહીંયાથી બસ ઉપાડી આવવી. હાલો તો એ તો વાઢું તો જો એમાં હાલીએ નહીં, જાવા દઉં કાંઈ ગાને વાઢી આવું. હાલો તો જો પાછા બપોરા પાણી કરી પંપ લઈને નીકળી ગયા અને હાથમાં હે ચા.
ત્રણ વાગી ગયા એટલે ચાય ભેગો. એમ કહેતા આ તું દવા છાંટતો હતો ને પંપ પાછો અહીંયા કેમ ખંભે? ભાઈ એમાં એવું છે ને ચાર્જિંગનું હતું એટલે ઓછું હતું. ઓલી વાડીએ દવા છાંટી ને તે બેટરી થોડીક ઓછી ચાર્જિંગ હતી, એટલે હું બપોરે ખાવા ગયો ને તે લેતો ગયો, ખાઈ લીધું નટાણું રાખ્યો ચાર્જિંગમાં, ચાર્જિંગ થઈ ગયું તે લેતો આવ્યો પાછો. એટલે હવે હાઈ સુધી ઉપાધિ નહીં. આપણે પંપ છે દસ છાંટવાના, એમાં ચાર તો હું છાંટી ગયો હતો, છ પંપ છાંટવાના રહ્યા અને પૂગી ગયા ઠેકાણે. જો અહીંયા પાણી ટાંકો પડ્યો, આપણે નેદાઈ તો ગયું છે બધું, જ્યાં નેદવાનું કામ થઈ ગયું છે પૂરું. હવે દવા જ છાંટવાની છે ને સવારે જ્યાં પાણી ચાલુ કરી દેવાનું. તો હાલો કોઈને ચા પીવું હોય તો જો આમાં કાકાનો છોકરો દવા છાંટે એ તો માંડ્યો છાંટવા, હું રહી ગયો થોડોક વાહે, પણ હાલે આપણે તો ઓછી નહીં કરતા છાંટવાની એટલે. હાલો તો વર્ગી જાય. તો જો ઇન્ટર પડી ગયું છે દવા છાંટવામાં થોડીક વાર, એટલે પોરોય ખવાઈ જાય ને બેય થઈ જાય. જોકે દવા છાંટવાનું ચાલુ કર્યું તો એનો પોરો નથી ખાતો. હવે અટાણે ઇન્ટર પડ્યું, ઈ ઇન્ટર કેમ પડ્યું ખબર? ટાંકો ખાલી થઈ ગયો ભાઈ પાણીનો. જો ભરાય છે અટાણે, જે વાટિયું ચડાવ્યું હજી પાણી આવ્યું જ છે, એટલે અહીંયા બહુ નથી આવતું, થોડું થોડું આવે. એની આ ટાંકો ખાલી થઈ ગયો ને એટલે એની હિસાબે ઇન્ટર પડ્યું. અને હવે આપણે છાંટવાના રહ્યા છે બે પંપ દવાના, અને હજી જ્યાં આમાં કાકાનો છોકરો એ જ્યાં પંપ પડ્યો છે જ્યાં રહ્યો, એને હજી ત્રણ ચાર પંપ જેવું થાય, આપણે બે પંપ જેવું. તો પછી સાચી ટાંકો બાકો ભરાઈ જાય અને આપણે થોડોક પોરો ખાઈ લઈને પાણી બાણી પી લઈએ. અને આપણે જો કેશુભાઈમાં હાથી મીંડા પાડવા જ્યાં ટ્રેક્ટર હાલે, એને વાવવા હે ઘઉં, એટલે ઉતરી ગયો કપા અને હવે મીંડા હાથી પાડવા. અને હવે આપણો ટાંકો અડધો ભરાઈ ગયો. તમે કહેતા હશો એટલું એટલું જ પાણી કેમ આવે ભાઈ? હજી ચાલુ જ કરી એટલે શરૂઆતમાં તો ધીરે ધીરે પછી વધે ને પાણી, એટલે હમણાં ભરાઈ જાય ફટાફટ. તો એ જોવો ને અડધો જ ભરાવા આવ્યું, હમણાં ભરાઈ ગયા, પછી વળી પાણી બાણી પીને વર્ગી જાય, બે પંપ છાંટી.
દવા બેઠા કે હું દવા દઈએ આમ કે જો હા એકાશું ના થાય ને એટલે
અટાણ પોસી લાગે. હા
ને હે ને કેટલી મેળ આવતો નથી તે તાહા બાંગાજી આસર હોય ને તે ટોપી રાખ્યો.
મને હજી થોડી થોડી બીકય લાગે. આ તો બે દોઈ ને તો કીધું બધાને હેવાય રહી, એટલે જો કે આપણે બહુ આવડતી જ નથી દોતા, એ તો આ તમને હૈડું દેખાય. એક આમ જાય છે ને એક ઉગમણી જાય ને એક આથમણી જાય.
હવાર સુધી બેસીએ તો એ ટોપિયાને તર્યું નહીં ઠ.
આપણે હાથ એક હાથું ના થાય ને એટલે
એમ ના દવાય, તાહા બાંગા અસર લેવાની. હા ઈ ને કા હા ઈ
હજી થોડુંક બીતા બીતા દોરું છું. આમાં કઈ કીક મારે આ
જો પાડા ભાઈ કાનહુરિયા ચડાવે.
જો આપણાથી છે ને ખાણ ખૂટાડી ગઈ ને આ મોબાઈલ મૂકવા આવે બોલો. ખાણ ખૂટાડી ગઈ પણ હે ને દોવારો ના ખૂટ્યું. બહુ આપણે ફાવતી નથી. આ તો થોડું ઘણું દોવાઈ જાય ને એક અથું ના રહીએ, બધાને દોવા દઈએ ને એટલે અટાણથી આ થોડીક પ્રેક્ટિસ પાડી દે.
બાયું કે ગામમાં તે જવું.
હા તો કામ આવે, કોઈ આડા અવરું દોઈ દઈએ, બીજા બધાય દોવે ને તો એટલે. પછી જ્યાં આપણા ભૂરીને દોવાનું બાકી છે. ભૂરી આ છે ને ધરાઈને આમ થઈ ગઈ ટબ્બા જેવી. આ છે ને એ તોડાવ્યું તું એની તે અમે તો ઓલી હેઠે હતા દવા છાંટતા હતા ને નેદવાનું નીમણું હાલતું હતું. તે જો આજે હાવ આમ ફૂલ થઈ ગઈ ધરાઈને. જો અને ગારામાં ક્યાંક માકોલિયા માર્યા છે, માથું જો હોય એનું આરોટી છે, એમાં કુંડી પાસે પાણી બાણી પીધું છે, એમાં ખડ ખાધેલું છે જો પાછળ બાઠેલું છે એટલે એટલે આજે એને તો હાવ ફૂલ નિરાજ છે. હાલો હવે ઓલી દોવાઈ જાય પછી આનો વારો.
હાલો ભૂરીને દોવા બેઠા હે, કેટલું દોવાય એ જોઈએ આપણે નિરાયતે બેહીન.
થોડી થોડી બે દોઈ ને તો હે ને
ભૂરી તો એક હાથું નથી, પણ આ તો આને શીખવા હાટું થઈ,
હા થોડું થોડું ફાવી જાય ને. ઓલું પગ ઉલારવાની બીક લાગે, આની ઉપાધિ ન હોય પૂરાની. એ તો એવાયું જો પ્રાહ હોય મૂકી દીધું
પણ દોવા હે નહીં રાહુ મૂક્યું.
જોવાય.
હાલો ભાઈ તાર દોવી હે? એ ના પાડે, આવડે ઈ કે દોવા હે નહીં. શીખવી હોય તો આવી જાવ ભૂરી.
આમાં ભૂરી શીખવા હાટું જાય, જેને શીખવું હોય એને.
હા, આમાં જ માંડી હેડું ફૂટવા.
અને આસર સરખા રહ્યા ને આમ પકડાઈ જાય. હું આજે ઈ મેળ
તેલ વેતરાને ધીમે જેવું
આ પણ મને મોઢામાં પૂછડા બહુ મારે.
<laughs> હીકે ને.